રામ રામ ડાયરીને સ્વાગત છે આજના એક નવા વ્લોગ વિડીયો. ભાઈ અત્યારે વાગ્યા 12:30 ને અત્યારે છે આપણે ગોંડલ. આપણે ગોંડલથી જવાનું કમઢીયા હાલીને. તો બન્યા રહેજો વ્લોગની અંદર. તો પેલા બધે કોમેન્ટ કરી દો જય મામાદેવ. અમે ત્રણ જણા જવાના, રેની, છાયાબેન ને હું. તો શું કહેશો?
હા, બસ જય મામાદેવ. મામાદેવ આપણી મનોકામના પૂરી કરી એટલે આપણે માનતા પૂરી કરવા માટે કમઢીયા હાલીને જાય છીએ. 12:30 વાગ્યા, જોઈ કેટલા વાગે પહોંચીએ છીએ.
તો બન્યા રહેજો વ્લોગની અંદર. અત્યારે 1:30 વાગ્યા ને ભાઈ અત્યારે વિવા પાર્ટી પ્લોટે આરામ કરવા બેઠું
પેલો આરામ હે, આ પેલો આરામ હે. 5 કિલોમીટર પછી અમે આરામ કરવા બેઠા છીએ. હજી અમારે 18 કિલોમીટરનું અંતર કાપવાનું છે. જોઈએ કેટલા વાગે પહોંચીએ છીએ. જય મામાદેવ.
અત્યારે વાગ્યા ભાઈ 2:30 થઈ ગયા અને ભાઈ ગોંડલ થી મોવિયા, ભાઈ આપણે મોવિયા પોગી ગયા. ગોંડલ થી મોવિયાનો રસ્તો ભાઈ 8 કિલોમીટરનો છે ને મોવિયા આવી ગયા ને હવે અહીંયા આવી પાછો બીજો બ્રેક લઈ અને નાસ્તા પાણી કરીએ. તો બને રહેજો વ્લોગની અંદર. અત્યારે વાગ્યા છે ભાઈ 2:30 જેવું થયું ને તો મોવિયા પગી ગયા ને અત્યારે ભાઈ નાસ્તો કરવા હતું ભાઈ મહાવીર પાઉંભાજી, ભાઈ પાઉંભાજી ખાવી છે. તો બન્યા રહેજો વ્લોગની અંદર. ભાઈ અત્યારે 2:30 વાગ્યા, ભાઈ દુકાન ચાલુ છે મોવિયા. અત્યારે 3 જેવું થઈ ગયું હોય અને ભાઈ અત્યારે આપણે પાઉંભાજી ખાઈ લીધી અને હવે પાછા થઈ ગયા હાલતા. તો બન્યા રહેજો વ્લોગ. અત્યારે વાગ્યા છે ભાઈ 4 ને ભાઈ અત્યારે મોવિયાથી આગળ ભાઈ દાવતે ભોગી ગયા ને અહીંથી હવે 10 કિલોમીટર કમોટે મંદિર છે બાકી. તો ફટાફટ પોગી જાય ને પછી મળીએ સીધા. અહીંથી સીધા 7 કિલોમીટર સિનાગઢ છે, સિનાગઢ જ મળીએ, પછી જઈએ મંદિર
અને કરાવીએ તમને દર્શન કમઢિયાવાળા મામાદેવના. જય મામાદેવ.
વાગ્યા ભાઈ 4:30 ને ભાઈ સિનાગઢ પોગી ગયા. સિનાગઢ પાછા બ્રેક લીધો હોય કેમ કે ભાઈ ચા બને તો ચા પી લઈ, થોડોક આરામ થઈ જાય. ચા પીને પછી જઈએ. હવે અહીંયાથી 5 કિલો જેવું, 5 કિલોમીટર જેટલું બાકી છે. પાણી પીને ભાઈ નીકળી ગયા. ભાઈ હજી હાલતા થયા તો જઈએ સીધા મામાદેવના મંદિરે. ત્યાં સુધી હવે બ્રેક લેવાનો થતો નથી.
હવે સીધા કમઢિયા.
ભાઈ સિનાગઢનો ગેટ. સિનાગઢથી વૈટા ને ભાઈ ભાદરે પૈગા હે. હવે અહીંથી 3-4 કિલોમીટર જેટલું છે કમઢિયા. ભાદર બતાવી દો સમજો, ભાદર ખાલી થઈ ગઈ છે. થઈ ગયા ભાઈ આપણે મામાદેવે પહોંચી ગયા હે, મંદિરે પહોંચી ગયા હે. તમને દર્શન કરાવી દઈ. અત્યારે ભાઈ સવાર સવારમાં કોઈ નથી મંદિરે. ભાઈ મંદિરે દર્શન કરી લીધા ને બેઠા છે. બધાને મોઢા જોઈ લ્યો તમે. ને ભાઈ અત્યારે મંદિરમાં કોઈ છે નહીં સવાર સવારમાં.
અત્યારે વાગ્યા 11 ને 11 વાગે પાછું અત્યારે રાજકોટ રિટર્ન થવાનું અને ભાઈ આપણે ભમરડિયાથી સીધા આપણે 9 વાગ્યા તો ભાઈ આપણે ઘરે પહોંચી ગયા હતા. 9 વાગે ઘરે પહોંચીને ભાઈ નાસ્તા પાણી કરીને ડાયરેક્ટ સુઈ જ ગયા હતા. આપણે કોઈ બ્લોગની ક્લિપ નથી, બ્લોગ જ નથી બનાવ્યો, એટલા માટે અત્યારે જો રાજકોટ નીકળીએ તો બ્લોગ કન્ટિન્યુ કર્યું છે. તો બન્યા રહેજો બ્લોગની અંદર. બ્લોગ જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 11 વાગે ગોંડલથી ભાઈ આપણે રાજકોટ ગયો હતા. રાજકોટ પહોંચતા ભાઈ આપણે 12:30, 1 જેવું થઈ ગયું હતું. અને રાજકોટ આવીને ડાયરેક્ટ નાહી ધોઈને 2 વાગે સુઈ ગયા હતા. અને અત્યારે ભાઈ 11:30 થયા ને 11:30 અમે બે ઉઠ્યા છે. અને અત્યારે ભાઈ હમણાં બહાર નાસ્તો કરતા આવી, નાસ્તો કરીને આવીને પાછા સુઈ જાય ભાઈ. અત્યારે કંઈ થોડું સારું લાગે ભાઈ. અત્યારે પગ તો હજી દુખે જ છે, પણ થોડોક ફેર પડ્યો છે. બે સુઈ ગયા હતા, તે ઉઠીને હું નાસ્તો કરતા આવી પછી મળી જાય ભાઈ. 1 વાગ્યો ને ભાઈ અત્યારે હવે જાય નાસ્તો કરવા માટે. આપણે એક્ટિવા આવી ગઈ છે, તો હાલો ભાઈ ફટાફટ નાસ્તો કરતા આવીએ. હવે ફટાફટ પાછા સુઈ જાય. નાસ્તો કરવા આવી ગયા છે અહીંયા ઠક્કર મેગી સેન્ટરે. મેગી ને એક સેન્ડવિચનો બેનો ઓર્ડર આપ્યો છે. હજી 10 મિનિટની વાર લાગશે, કેમ કે ટ્રાફિક છે એટલા માટે. હમણાં આવે એટલે ફટાફટ નાસ્તો કરી લઈ. આપણી સેન્ડવિચ ને મેગી બે આવી ગઈ છે. ચાલો ફટાફટ નાસ્તો કરી લે. હવે ભાઈ નાસ્તો કરી લીધો ને હવે ભાઈ સીધું ચા પીવા જવું. હવે ફટાફટ હવે ચા પીતા આવી. હાલો. ભાઈ ચા પીવા આવી ગયા ભાઈ. ચા બનીને ગરમા ગરમ આવી ગઈ. હાલો ફટાફટ ચા પી લે. રાજકોટમાં ભાઈ 1:30 વાગે ને ભાઈ કોઈ જોવા મળતું નથી. આમ તો કોક કોક વાહન હોય, બાકી હવે રાજકોટમાં ભાઈ 1:30 વાગે સુનસાન થઈ જાય છે, બધે સુઈ જાય આમ જોઈ લો ભાઈ. હા તો બસ મિત્રો, આજના વ્લોગ માટે આટલું. જો વ્લોગ જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ. અત્યારે આપણે પહોંચી ગયા ઓફિસે, તો ફટાફટ હોઈ જાય. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામે રામ ડાયરા.